છેવાડે એક સુંદર અને મોટી નદી વહેતી હતી. બાળ મિત્રો, એ ગામ તો ઘણું સુંદર હતું, પણ એ ગામના બધા લોકો પરેશાન હતા, કારણ કે એ ગામમાં ઉંદરોનો ત્રાસ હતો. એ ગામમાં જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં તો ઉંદર જ ઉંદર. કોઈને પણ સુખે ખાવા ન દે, કોઈને પીવા ન દે. ચૂ ચૂ, ત્યાં જાઓ તો ચૂ ચૂ ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ ચૂ ચૂ. ગામ બધા ઉપાયો કર્યા, પણ ઉંદરોનો નાશ થયો નહીં અને દિવસે ને દિવસે ઉંદરોનો ત્રાસ તો વધવા લાગ્યો. ઉંદરોથી બચવા શું કરવું જોઈએ તેની ચર્ચા કરવા લાગ્યા. ત્યારે એ ગામમાં એક વાંસળીવાળો સુમધુર વાંસળી વગાડતો વગાડતો આવ્યો અને ચોતરા પાસે ભેગા થયેલા લોકો પાસે ગયો અને પૂછ્યું, શું થયું ગ્રામજનો, કેમ પરેશાન લાગો છો? કોઈ તકલીફમાં છો? ત્યારે એક વડીલે કહ્યું,
શું કહીએ મહારાજ, તકલીફ તો છે જ, પણ એ તકલીફનો કોઈ ઉપાય મળતો નથી.
ત્યારે વાંસળીવાળાએ પૂછ્યું, કેમ, શું થયું? ત્યારે તેમાંના એક વ્યક્તિએ કહ્યું,
શું કરીએ મિત્ર, આ ગામમાં ઉંદરોનો ઉપદ્રવ વધી ગયો છે. જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદરો છે. ઉંદરો ભગાડવા માટેના અમે બધા ઉપાયો કરી ચૂક્યા છે, પણ ઉંદરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જ રહે છે.
વાંસળીવાળો કહે, બસ આટલી જ વાત છે? એ બધા ઉંદરોને ભગાડવાની જવાબદારી મારી. ગામના બધા જ ઉંદરોને હું ગાયબ કરી દઈશ. ત્યારે ગામનો એક વ્યક્તિ બોલ્યો,
એ શક્ય જ નથી. અમે ઉંદરોને ભગાડવાના બધા જ પ્રયત્ન કરી ચૂક્યા છે, તો પણ ઉંદરો.
ત્યારે વાંસળીવાળો કહે છે, જો હું ગામના બધા જ ઉંદરોને દૂર કરી એક પણ ઉંદર ના રહેવા દઉં તો? ગામના એ લોકોએ એકબીજા સાથે ચર્ચા કરી અને પછી તેમાંનો એક વ્યક્તિ બોલ્યો,
જો તમે ગામના બધા ઉંદરોને દૂર કરશો તો અમે તમને એક હજાર રૂપિયા આપીશું.
ત્યારે વાંસળીવાળો કહે, સારું, મને મંજૂર છે. પછી તો વાંસળીવાળાએ વાંસળીના જાદુઈ સૂર સાંભળી ગામના બધા ઉંદરો એક પછી એક વાંસળીવાળા પાસે આવી પહોંચ્યા.
વાંસળીવાળો ધીમે ધીમે ચાલવા લાગ્યો તો ઉંદરો પણ વાંસળીવાળાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. આ દ્રશ્ય જોઈ ગામના લોકો તો અચંબિત રહી ગયા. વાંસળીવાળો તો વાંસળી વગાડતા વગાડતા ગામના છેવાડે આવેલી નદી કિનારે પહોંચી ગયો. ઉંદરો પણ વાંસળીવાળા પાછળ પાછળ નદી કિનારે પહોંચી ગયા. વાંસળીવાળો તો ચાલતો ચાલતો નદીના પાણીમાં ઉતરી ગયો તો ઉંદરો પણ પાણીમાં ઉતરી ગયા અને પછી બધા ઉંદરો તો ત્યારે એ બધા લોકો ફરી જાય છે અને તેમાંનો એક વ્યક્તિ કહે છે,
રૂપિયા કેવી ને વાત કેવી, જા ચાલ્યો જા છાનો માનો અહીંથી. ઉંદરો ભગાડવાના તે કઈ હજાર રૂપિયા અપાતા હોય?
વાંસળીવાળો તો કાંઈ બોલ્યો નહીં અને ફરી એની વાંસળી વગાડવાનું શરૂ કરે છે. અને એના આવા વાંસળીના સુમધુર જાદુઈ સૂર સાંભળી એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. બધા છોકરાઓ બહાર આવ્યા. ઘરમાંથી આવ્યા, બહારથી આવ્યા, નાના આવ્યા, મોટા આવ્યા, જાડા આવ્યા, પાતળા આવ્યા, કાળા આવ્યા, ગોરા આવ્યા. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતું આવ્યું તો કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું તો કોઈ ઢસતું આવ્યું. ચારે કોર છોકરા જ છોકરા, ચારે કોર હો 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 હો. ગામના લોકો તો બૂમો પાડવા લાગ્યા,
અરે ઊભા રહો, ઊભા રહો, અરે ઊભા રહો, ઊભા રહો.
પણ છોકરા શેના ઊભા રહે? એ તો વાંસળીવાળા પાછળ ચાલ્યા નદી તરફ. આ જોઈ ગામના લોકો તો ગભરાયા, ક્યાંક છોકરાઓ પાણીમાં ડૂબી ન જાય. તેથી ગામના લોકો તો દોડતા દોડતા નદી કિનારે વાંસળીવાળા પાસે પહોંચી જાય છે અને તરત જ હજાર રૂપિયા વાંસળીવાળાને આપતા કહે છે,
લો મહારાજ, તમારા હજાર રૂપિયા અને વાંસળી વગાડવાનું બંધ કરો અને અહીંથી જતા રહો.
વાંસળીવાળો તો હજાર રૂપિયા લઈ લે છે અને બીજા કોઈ ગામ તરફ નીકળી જાય છે. અને આ બાજુ બાળકો પણ પોતપોતાના ઘરે જવા નીકળી જાય છે.